ધરમપુર તાલુકામાં હિટ એન્ડ રનની ઘટના સામે આવી છે, જ્યાં ફિલ્મી સ્ટાઇલમાં કાર સવારે બાઇકને ફંગોળી હતી, જે બાદ કાર ચાલક ફરાર થઈ ગયો હતો. બીજી તરફ રોડ પર 100 મીટર ઢસડાતા બાઇક સવારનું મોત થયું છે. આ અકસ્માતના હચમચાવી દેતા સીસીટીવી પણ સામે આવ્યા છે. રાત્રે 10:30 કલાકે રાજમહેલ રોડ પર આમોદીન કબ્રસ્તાન ચોકડી પાસે i20 કારના ચાલકે બાઇક સવારને અડફેટે લીધો હતો. અકસ્માતનો ભોગ બનનાર 32 વર્ષીય નાસિર ખાન છોટે ખાન પઠાણ મસ્જિદ ફળિયા ધરમપુરના રહેવાસી હતા. તેઓ પોતાની મોટરસાયકલ લઈને મસ્જિદથી કબ્રસ્તાન ચાર રસ્તા તરફ જઈ રહ્યા હતા. આ દરમિયાન ત્રણ દરવાજા તરફથી આસુરા તરફ જતી બેફિકરાઈથી હંકારવામાં આવેલી કારે તેમને અડફેટે લીધા હતા. અકસ્માત બાદ સ્થાનિક લોકો અને રાહદારીઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તેમણે તરત જ ધરમપુર પોલીસ અને 108ની ટીમને જાણ કરી હતી. જોકે અકસ્માતમાં બાઇક સવારનું મોત થયું હતું. મૃતકના ભાઈ રાઈસ ખાન પઠાણે અજાણ્યા કાર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. પોલીસે મોટર વ્હીકલ એક્ટની કલમ 177, 184, 134 અને બીએનએસ 281, 106(1) હેઠળ ગુનો નોંધ્યો છે. ઘટનાના સીસીટીવી ફૂટેજ મળ્યા છે અને પોલીસે તેના આધારે ફરાર થયેલા કાર ચાલકની શોધખોળ શરૂ કરી છે. પોલીસે મૃતદેહનો કબજો લઈ પીએમ માટેની કાર્યવાહી હાથ ધરી છે. કરવડમાં ભંગાર ગોડાઉનમાં જંતુકારક દ્રવ્યોનો વહીવટ, પર્યાવરણને નુકસાનીની ભીતિ. કરવડ વિસ્તારમાં આવેલા એક ભંગારના ગોડાઉનમાં પર્યાવરણ અને મજૂરોના આરોગ્ય માટે જોખમી સ્થિતિ ઊભી થઈ છે. અમઝદ નામનો વ્યક્તિ અહીં ભંગારમાં આવેલા ડ્રમ કાપવાનું કામ કરે છે, જેમાંથી વિવિધ પ્રકારના જેલી જેવા દ્રવ્યો નીકળે છે. આ ઝેરી પ્રવાહી ગોડાઉન આસપાસના વિસ્તારોમાં વિખેરાતા હોવાની માહિતી મળી છે, જે પર્યાવરણ માટે હાનિકારક સાબિત થઈ શકે છે. આ ગોડાઉનમાં મોટા પાયે ડ્રમ કટિંગનું કામ ચાલી રહ્યું છે, જેના કારણે ઝેરી પ્રવાહી ગોદામમાં જ ઢોળાઈ રહ્યું છે. આ જ ગંદકીમાં કામ કરી રહેલા મજૂરોના આરોગ્ય પર પણ અસર પડી શકે છે. ખાસ કરીને આ પ્રવાહી ચામડીના રોગો ઉત્પન્ન કરી શકે છે, જે મજૂરો માટે ગંભીર તબીબી સમસ્યા ઊભી કરી શકે છે. હાલમાં વાપી મહાનગરપાલિકા દ્વારા અનેક ભંગાર ગોડાઉન માલિકોને નોટિસ આપવામાં આવી રહી છે. તંત્ર દ્વારા આરોગ્ય અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ જીપીસીબી વિભાગની ટીમ સાથે કરવડના આ ગોડાઉનમાં પણ તાકીદે તપાસ કરાવી શકાય, જેથી પર્યાવરણ અને મજૂરોના આરોગ્ય માટે પેદા થયેલા જોખમ સામે યોગ્ય પગલાં લઈ શકાય.
વલસાડ પોસ્ટ ઓફિસમાં પોસ્ટલ આસિસ્ટન્ટ ખીમજી વાઘેલાએ આપઘાત કર્યો હતો. આ મામલે મૃતક યુવકના પિતાએ પોસ્ટ ઓફિસના ઉચ્ચ અધિકારીઓ સામે ફરિયાદ નોંધાવી છે. પોસ્ટ ઓફિસમાં પોસ્ટલ આસિસ્ટન્ટ તરીકે કાર્યરત ખીમજી વાઘેલાના આઈડીનો દુરુપયોગ થયો હતો. પોસ્ટ માસ્ટરના અકાઉન્ટમાં નાણાંની હેરાફેરી મળી આવી હતી. આ મામલે તેમની સામે વિભાગીય તપાસ શરૂ કરવામાં આવી હતી. બાદમાં તેમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા. ફરિયાદ મુજબ પોસ્ટ ઓફિસના ઉચ્ચ અધિકારી તલગાવકર અને અન્ય લોકોએ ખીમજીને હેરાન કર્યા હતા. તેમની પાસેથી 13 લાખ રૂપિયા પડાવ્યા હતા. એટલું જ નહીં, વધુ 5 લાખ રૂપિયાની માંગણી કરી હતી. સતત માનસિક દબાણના કારણે ખીમજીએ 7 માર્ચ 2025ના રોજ પારનેરા ડુંગર પર આપઘાત કર્યો હતો. સમગ્ર ઘટના સુસાઇડ નોટમાં ઉલ્લેખ કરી ખીમજી વાઘેલાએ આપઘાત કર્યો હતો. 9 માર્ચ 2025ના રોજ આ ઘટના પ્રકાશમાં આવી હતી. લાશ પાસેથી મળેલી સુસાઇડ નોટના આધારે વલસાડ રૂરલ પોલીસ મથકના પીઆઈ ભવિન જીત્યાના નેતૃત્વમાં વલસાડ રૂરલ પોલીસની ટીમે પ્રાથમિક તપાસનો દોર ચલાવ્યો હતો. મૃતકના પિતાની ફરિયાદના આધારે આરોપીઓ સામે આઈપીસીની કલમ 108, 351(3) અને 54 હેઠળ ગુનો નોંધવામાં આવ્યો છે. પોલીસે આ મામલે તપાસ શરૂ કરી છે. ભિલાડ રેલવે અંડરપાસનું કામ ચોમાસા પહેલા પૂર્ણ થાય તેવી ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહની રજૂઆત. ઉમરગામ તાલુકાના ભિલાડ રેલવે અંડરપાસનું કામ લાંબા સમયથી અધૂરું હોવાથી વાહન ચાલકો અને સ્થાનિક લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. દૈનિક હજારો વાહન ચાલકો આ માર્ગનો ઉપયોગ કરે છે, જેમાં સેલવાસ, વાપી અને સરીગામ જીઆઈડીસી જતા કામદારો તેમજ હોસ્પિટલમાં જતા દર્દીઓ પણ સામેલ હોય છે. અંડરપાસ બંધ રહેવાના કારણે ટ્રાફિક જામની સમસ્યા વકરી રહી છે. ઉમરગામ તાલુકા ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહે આ મુદ્દે વલસાડ જિલ્લા યુવા સાંસદ ધવલ પટેલને પત્ર લખી રજૂઆત કરી હતી. ભિલાડ રેલવે અંડરપાસનું કામ ચોમાસા પહેલા પૂર્ણ થાય તે માટે તેમણે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગણી કરી હતી. રજૂઆત મળ્યા બાદ સાંસદ ધવલ પટેલે પશ્ચિમ રેલવેના ડિવિઝનલ મેનેજર સાથે મુલાકાત કરી અને ભિલાડ અંડરપાસના અધૂરા કામ અંગે તાકીદે કાર્યવાહી કરવા કહ્યું. રેલવે અધિકારીઓએ પણ સ્થળ નિરીક્ષણ કરી કામગીરી વહેલી તકે પૂરી કરવાની ખાતરી આપી છે. ભાજપ પ્રમુખ ડોક્ટર નીરવ શાહે જણાવ્યું કે સાંસદ ધવલ પટેલના પ્રયાસોથી રેલવે અધિકારીઓએ ચોમાસા પહેલા કામ પૂરું કરવા માટે વચન આપ્યું છે. આ અંગે ભાજપ સંગઠન સતત કાર્યશીલ છે, જેથી ઉમરગામના રહેવાસીઓને પડતી મુશ્કેલીઓમાંથી વહેલું મુક્તિ મળી શકે.
हाल ही में जो हमारा भिलाड़ का अंडरपास है, जो काफ़ी समय से आधा बना हुआ था, आधा बाकी था, तो ट्रैफिक का समस्या देख के हमने अपने सांसद श्री धवल भाई पटेल को लेखित रजूआत की थी। उन्होंने ध्यान में लेके रेलवे डिवीज़न को एक लेटर लिखा था। वो लेटर में उन्होंने इमीडिएट एक्शन करके उन्होंने लेटर लिख के वापस उनको भेजा था और कल ही के दिन उन्होंने काम चालू करके रेलवे के डिवीज़न वाले को फ़ोन करके आभार भी व्यक्त किया है और उन्होंने बोला है कि आश्वासन भी दिया है रेलवे डिवीज़न वालों ने भी और धवल भाई पटेल जो हमारे सांसद है उन्होंने भी आश्वासन दिया है कि बारिश से पहले ये भिलाड़ अंडरपास का काम पूर्ण हो जाएगा और पब्लिक को राहत मिलेगी।
ઉમરગામ તાલુકાના સંજાણ કોળીવાડ વિસ્તારમાં આગનો બનાવ. આગ લાગતા જ દોડધામ મચી ગઈ હતી. ઉમરગામ પોલીસ અને ફાયરની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે આવી પહોંચી હતી અને ફાયરની ટીમે પાણીનો મારો શરૂ કર્યો હતો, પરંતુ વેસ્ટ કચરો એટલો ભયાનક હતો કે જોત જોતામાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું, જેથી એકથી બે ફાયરની ગાડીઓ બોલાવવાની ફરજ પડી હતી. પોલીસ અને ફાયરની ટીમની મહાજહેમત બાદ આગ પર કાબૂ મેળવવામાં આવ્યો હતો.
બાલદી બાલદી લાવીને પછી ડોલ વેલવાનું.